Surat શહેરના જહાંગીરપુરા વિસ્તારમાં આવેલ ઓડિટોરિયમમાં એ કે તોમર કમિશનર સાહેબ તેમજ SURAT શહેરના ઝોન નંબર પાંચના પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં લોકસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું.
SURAT શહેરના જહાંગીરપુરા વિસ્તારમાં આવેલ ઓડિટોરિયમમાં એ કે તોમર કમિશનર સાહેબ તેમજ SURAT શહેરના ઝોન નંબર પાંચના પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં લોકસંવાદ યોજાયો હતો. સુરતની જનતા અને પોલીસ વિશેનું કનેક્શન શહેરના દરેક સમાજના અગ્રણીઓ, ડાયમંડ તેમજ ટેક્સટાઇલ તેમજ અન્ય નાના મોટા વેપારીઓ, સામાન્ય લોકો, સંકળાયેલા વેપારી, ધંધાદારી લોકસંવાદમાં ઉપસ્થિત રહ્યા હતા. લોકોએ કમિશનર સાહેબ સમક્ષ પોતાના પ્રશ્નો રજૂ કર્યા. કમિશનર સાહેબ પ્રશ્નોના જવાબ આપી અને જનતાને જાગૃત થવા તેમજ તમારી આસપાસમાં કોઈ પણ બનતી ઘટનાઓને પોલીસને saport કરવા માટે જણાવ્યું હતું. કમિશનર સાહેબ તેમજ અધિકારીઓ ઓનલાઈન બેંકના ચીટિંગ, ડ્રગ્સ માફિયા, ચોરી, લૂંટફાટ, દીકરીઓની છેડતી, સિનિયર સિટીઝન, વ્યાજખોરો અને નાના વેપારીઓ માટેની લોન, ટ્રાફિક સમસ્યા તેમજ અન્ય મુદ્દાઓ વિશે લોકોને માહિતગાર કર્યા હતા. તાત્કાલિક ધોરણે દરેક ઝોન વાઇઝ પોલીસના અધિકારીઓએ કડક સૂચનાઓ પણ આપી હતી.
ઝોન પાંચ SURAT સિટીના જહાંગીરપુરા વિસ્તારમાં આજે સ્થાનિક નાગરિકો સાથે ખુલ્લા લોકસંવાદની આજે એક કાર્યક્રમની આયોજના થઈ હતી, જેમાં સ્થાનિક પ્રશ્નોની ખુલ્લા મને ચર્ચા કરવામાં આવી. પોલીસ શું કામગીરી કરી રહી છે આનાથી તમામ નાગરિકોને વાકેફ કરવામાં આવ્યા અને નાગરિકોની હજુ એ ટ્રાફિકને લગત કે કોઈ પાથરણાવાળાઓને લગત જે કંઈ પ્રશ્નો હતા તમામ પ્રશ્નો નોંધી લેવામાં આવ્યા છે અને એના ઉપર સમયબદ્ધ રીતે કામગીરી કરવામાં આવશે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે નાગરિકોને પોલીસ સાથે મળીને કામ કરશે તો વધારે સારી કામગીરી કરવામાં પોલીસ સક્ષમ બનશે. કાયદો વ્યવસ્થા, સલામતી, સુરક્ષા વધારે સુંદર બનશે. ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
Bureau report, V India news, Surat.